Kevalgyan Kalyanak અને તેને લગતી મુખ્ય હકીકતો. કેવલજ્ઞાન માસ અને તિથિ: વિક્રમ સંવત પૂર્વે 501, વૈશાખ સુદ દસમ, રવિવાર, તારીખ 26મી એપ્રિલ, ઈસુ સંવત પૂર્વે 557. દિવસનું નામ સુવ્રત, શાસ્ત્રીય નામ. મુહૂર્તનું નામ નક્ષત્ર વિજય, ઉત્તરા ફાલ્ગુની. કેવલજ્ઞાનનો સમય ચતુર્થ પ્રહર, સાયંકાળ. કેવલજ્ઞાન સમયની રાશિ કન્યા. કેવલજ્ઞાન સમયની વય 43 વર્ષ. કેવલજ્ઞાનનું સ્થાન જંભરીય ગામ, ગામની બહારનું ઋજુવાલિકા નદીના કિનારે. કેવલજ્ઞાન વખતે કોઈ શિષ્ય સાથે હતા ખરા? એક પણ નહીં. તે વખતે શરીર ઉપર વસ્ત્ર હતું? ના. બીજું કંઈ સાથે રાખ્યું હતું? ના. સર્વથા અપરિગ્રહ. કેવલજ્ઞાન પૂર્વે ઉપદેશાદિ આપે? વિશિષ્ટ ઉપદેશ રૂપે પ્રાય ન બોલે, વાર્તાલાપ હોઈ શકે છે. કેવલજ્ઞાન કયા વૃક્ષ નીચે થયું? સાલ વૃક્ષ નીચે. કેવલજ્ઞાન કયા આસને થયું? ઉત્કૃત્તિત અથવા ગોદાહિકા આસને. કેવલજ્ઞાન વખતે તપ કર્યો હતો? છઠ, બે ઉપવાસ. અતિશયો કેટલા? 34. વાણીના ગુણો કેટલા? 35. પ્રતિહાર્યો કેટલા? 8. કયા કર્મોનો ક્ષય થયો? મોહનીય કર્મ, જ્ઞાનાવરણીય કર્મ, દર્શનાવરણીય કર્મ અને અંતરાય કર્મોનો ક્ષય થયો અને અરિહંત થયા. કેવલજ્ઞાન થતાં શું થયું? આખો સંસાર અપૂર્વ પ્રકાશથી ઝગમગી ઉઠ્યો, દેવતાઓના આસન ડોલી ઉઠ્યા. દેવતાઓએ શું કર્યું? કેવલ્ય મહોત્સવ ઉજવેલ. કેવલજ્ઞાન પછી અછેરું? કેવલજ્ઞાન પછી પ્રથમ ધર્મદેશના આપતા કોઈને પણ વિરતિનો પરિણામ ન થવાથી ચારિત્ર ધર્મનો સ્વીકાર થયો નહીં. કેવલજ્ઞાન પછીનો વિહાર: 12 યોજનનો વિહાર કરી અપાપા નગરીમાં આવ્યા અને ત્યાં શાસનની સ્થાપના કરી. કેવલજ્ઞાનનો કાળ 29 વર્ષ 5.5 મહિના. કેવલજ્ઞાન પ્રાપ્તિનો ગુણ: ભગવાન મહાવીરના સાધનામય જીવનમાં વર્ણવાયેલા ગુણો જેવા કે અનુપમ જ્ઞાન, અનુપમ દર્શન, અનુપમ વિહાર, નિર્દોષ નિવાસ, અનુપમ વીર્ય, અનુપમ સરળતા, અનુપમ મૃદુતા, અનુપમ ક્ષમા, અનુપમ અપરિગ્રહભાવ, અનુપમ અલોભ, અનુપમ તૃપ્તિ, અનુપમ સત્ય, અનુપમ સંયમ, અનુપમ તપ હતા.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ જૈન ફેક્ટ્સ એન્ડ સ્ટોરીઝને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.